કેન્દ્રીય બજેટને લઈને ડાયમંડ ઉદ્યોગની આશા અપેક્ષા સાથે સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા હીરા ઉદ્યોગ અને રત્ન કલાકાર માટે રાહત પેકેજની માંગ કરવામાં આવી રહી છે. મંદીના માહોલમાં રત્ન કલાકારોની હાલતમાં સુધારા માટેની માંગ કરાઈ છે. આગામી પહેલી ફેબ્રુઆરીએ સંસદમાં બજેટ સેશન શરૂ થવા જઈ રહ્યું છે. આ વખતે પણ નાણામંત્રી નિર્મલા સીતારામન બે હજાર પચીસ છવ્વીસ નાણાકીય વર્ષનું બજેટ રજૂ કરશે, ત્યારે દેશના જીડીપીમાં મહત્વનું યોગદાન આપનાર સુરતના ટેક્સટાઇલ અને હીરા ઉદ્યોગને આ બજેટમાંથી અપેક્ષા રાખવામાં આવી રહી છે. ગુજરાતના મહત્વના ઉદ્યોગોમાં સુરતના હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગો મોખરે છે, ત્યારે કેન્દ્રીય બજેટને લઈને ડાયમંડની ઉદ્યોગની આશા અપેક્ષા સાથે સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા હીરા ઉદ્યોગ અને રત્ન કલાકાર માટે રાહત પેકેજની માંગ કરવામાં આવી રહી છે. મંદીના માહોલમાં રત્ન કલાકારોની હાલતમાં સુધારા માટેની માંગ કરાઈ છે. વિશ્વમાં સુરતનો હીરા ઉદ્યોગ મોખરે છે. બ્રસેલ્સ બાદ સુરત વિશ્વમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રીનું હબ છે, જ્યાં રફ હીરાને પ્રોસેસ કરી હીરા તરીકેની ઓળખ મળે છે. હાલ સુરત ખાતે વિશ્વનું વિશિષ્ટ ડાયમંડ બુર્સની સ્થાપના થઈ છે. હાલ સુરતના હીરા ઉદ્યોગ ક્યાંક મંદીનો સામનો કરી રહ્યો છે અને કૃત્રિમ રીતે તૈયાર થતા લેબગ્રોન ડાયમંડ પણ એક પાર બન્યો છે.
સરકાર દ્વારા પહેલી ફેબ્રુઆરીએ જ્યારે બજેટ આવી રહ્યું છે ત્યારે સરકારશ્રીને સુરત ડાયમંડ એસોસિએશન વતી અને ટ્રેડ વતી હું વિનંતી કરું છું કે આ બજેટની અંદર ખાસ એક આર્થિક પેકેજની યોજના જાહેર કરવામાં આવે, કારણ કે દોઢ બે વર્ષથી જે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ મંદીમાંથી પસાર થઈ રહી છે ત્યારે અત્યારે ખાસ રત્ન કલાકાર હોય કે મેન્યુફેક્ચર હોય કે ટ્રેડર હોય, એક આર્થિક પેકેજની જરૂર છે. ત્યારે જો એક આર્થિક પેકેજની જોગવાઈ કરવામાં આવે તો સો ટકા ઇન્ડસ્ટ્રીને એક બુસ્ટર ડોઝ મળ્યો ગણાય છે અને ઇન્ડસ્ટ્રીઝને ભવિષ્ય માટે એક આગળ કાર્ય કરવા માટે, કામ કરવા માટે અને ધંધાને આગળ ધપાવવા માટે સારું ગણાય છે.